આજથી વડોદરાની તમામ સ્કૂલોમાં પ્રથમ સત્ર શરૂ થયું છે, ત્યારે ગોત્રી સ્થિત અક્ષર પબ્લિક સ્કૂલમાં ભણતા બાળકોનું સ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા ફૂલો વરસાવી, બેન્ડ બાજા તથા ડાન્સ સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આજથી વડોદરાની તમામ સ્કૂલો શરૂ થઈ. આજથી આ પ્રથમ સત્ર ચાલુ. ગોત્રી સ્થિત અક્ષર પબ્લિક સ્કૂલમાં ભણતા બાળકોનું આજરોજ ફૂલો વરસાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં પહેલા દિવસે બાળકો ઉપસ્થિત રહ્યા હતા. સ્કૂલના પ્રિન્સિપાલ કવિતા ચંચાની દ્વારા બાળકોને welcome કરવામાં આવ્યું હતું. બેન્ડ તથા ડાન્સ સાથે બાળકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
After a long time, all my children are back, and we are welcoming them with a big bang, with all the band group, flowers, showering flowers, Zumba, lezim, and dance by the teachers, and all the decorations are done, and we are going to have dance and for all the performances by the students as well as the teachers to welcome them. And today is just a fun day for all the students of Akshar Public School. I would say all the Aksharites.
Vacation પછી છોકરાઓ આવ્યા છે, તો જે સુનકાર લાગતો હતો સ્કૂલમાં, આજે ધમધમતું થઈ ગયું છે અને અમારા અક્ષરાઇટ્સને અમે બેન્ડ દ્વારા, ફૂલો દ્વારા અને ટીચર્સના ડાન્સ દ્વારા તેમનું સ્વાગત કર્યું છે અને વાલીઓ અને છોકરાઓના ફેસ પર પણ ખૂબ સરસ હાસ્ય જોવા મળી રહ્યું છે.